ઘણા બધા ભક્તોએ કોમેન્ટ કરી હતી કે સ્વામી, ઉનાળો આવી ગયો છે તો ઠાકોરજીને શ્રીખંડ ધરાવવો છે, તો શ્રીખંડની સરળ રેસીપી બતાવો ને. તો ચાલો આજે એ ફરમાઈશ પણ પૂરી કરીએ અને સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું સિઝનની પહેલી પાકી કેરીનો aamrkhand. હા હા, શ્રીખંડનો મોટો ભાઈ aamrkhand. એકદમ ઇઝી, એકદમ સ્વાદિષ્ટ, એકદમ પરફેક્ટ માપ અને એકદમ ઓછી વસ્તુઓ સાથે આજે આ શ્રીખંડ તૈયાર કરીશું. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. ભક્તો, શ્રીખંડ બનાવવા માટે અથવા aamrkhand બનાવવા માટે એક દિવસ પહેલાં ચાલવું પડતું હોય છે. આપણે આગળની રાત્રિએ જ્યારે દહીંને મેળવી અને પછી બીજે દિવસે સવારમાં જ્યારે લટકાવવા મૂકીએ અથવા પાણી કાઢવા માટે મૂકીએ ત્યાર પછી શ્રીખંડ તૈયાર થતો હોય છે. મતલબ કે આઠ દસ કલાક પહેલાં આપણે રેસીપીની શરૂઆત થઈ જતી હોય છે. તો ગઈકાલે રાત્રિએ મેં એક લીટર દૂધ મેળવ્યું હતું અને એનું સરસ દહીં તૈયાર થયું છે. હવે આ દહીંને લચકો બનાવવા માટે, પાણી એનું કાઢી નાખવા માટે બધા લોકો છે એ લટકાવતા હોય છે અને હેંગિંગ કરી અને એનું પાણી કાઢતા હોય છે. પણ અમે સંતો આ પ્રોસેસને વધારે ઝડપી બનાવવા માટે કોઈ બીજી રીતે અમે પાણી કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ, એ હવે તમને હું આગળ કહું છું. ભક્તો, અમે ઈંટો મૂકી અને દહીંનું પાણી છે એ કાઢવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અને વિશ્વાસ માનજો કે લટકાવા કરતાં ઝડપથી આ પ્રોસેસ છે થતી હોય છે. લટકાવવામાં જો પાંચથી છ કલાક થતા હોય તો ઈંટો ઉપર જો આપણે આવી રીતે ઈંટોને સાફ કરી અને એના ઉપર આછું જે ગરણું છે એ રાખી દઈએ છીએ અને ફેલાવી લઈએ છીએ તો ઈંટોને પાણી શોષવાનો સ્વભાવ છે. તો મીન્સ કે જેટલું દહીંનું પાણી છે ફટાફટ શોષાઈ જશે અને જે કામ લટકાવવાથી પાંચથી છ કલાકમાં થશે એ કામ આની અંદર આપણે બેથી ત્રણ કલાકની અંદર કરી શકીએ છીએ. તો એકદમ પરફેક્ટ માપ પણ તમને હું આપીશ કે કેટલો ટાઈમ આ લેશે. ઈંટોને સારી રીતે ધોઈ નાખવી અને પછી સુકાવા દેવી, જેથી ધૂળ માટી છે એ ચોંટે નહીં. અને પછી આછા કપડા ઉપર આવી રીતે બધું દહીંનો જે પાર્ટ છે આપણે ફેલાવી દઈશું અને આવી રીતે પછી વચ્ચે વચ્ચે પાછા દહીંને ફેલાવતા રહેવાનું, જેથી પાણી જે હશે એ નીચે જતું રહેશે. ભક્તો, ઈંટો ઉપર દહીંને પાથરી અને આપણે એનું પાણી નિકાલી રહ્યા છીએ. It tax time, મતલબ કે થોડોક ટાઈમ લેશે, પણ ત્યાં સુધીમાં આપણે એક મહત્ત્વની વાતને સમજી લઈએ. આપણને ખબર છે કે આવતીકાલે આપણે આ દહીંનો શિખંડ જ બનાવવાનો છે અને શિખંડની એ સામાન્ય પ્રોસેસ છે કે એની અંદર પાણી નથી જ રહેવાનું, એ દહીંનો લચકો જ આપણે બનાવવાનો છે.
તો શું આપણે એવો પ્રયાસ ના કરી શકીએ કે જ્યારે દહીંને મેળવીએ છીએ, મતલબ કે દૂધમાંથી દહીં બનાવીએ છીએ, એ વખતે દૂધને વધારે ઉકાળી અને એનું પાણી બાળી નાખીએ, પછી આપણે યથા રુચિ એની અંદર મેળવણ નાખીએ, જામણ નાખીએ અને પછી દહીંને જમાવી દઈએ, તો એ દહીંની અંદર દૂધમાં પાણી બળી ગયું હશે તો એ દહીંની અંદર પાણી ઓછું બનશે અને લટકાવતી વખતે અથવા તો આવી રીતે જ્યારે ઈંટો ઉપર આપણે પાથરીએ છીએ તો એ પાણી નીકળવામાં ઝાઝો ટાઈમ નહીં લાગે. તો આ બહુ સામાન્ય એક વસ્તુ છે, પણ કદાચ બધા લોકોને ખબર નથી હોતી. પણ અમે સંતો જ્યારે દૂધ મેળવીએ છીએ ત્યારે આપણને ખબર છે કે આપણે આવતીકાલે શ્રીખંડ બનાવવાનો છે, તો એ દૂધને વધારે ઉકાળીશું, અંદરનું પાણી બળી જશે અને પછી એ દહીં છે લચકા જેવું તૈયાર થશે અને એમાંથી પાણી નીકળવામાં વાર નહીં લાગે. લટકાવીને કાઢીશું તો ચાર પાંચ કલાકનો ટાઈમ લાગશે, પણ જો ઈંટો ઉપર આવી રીતે પાથરીશું તો ઓછામાં ઓછી મિનિટોની અંદર આપણે આ કામ કરી શકીશું. એક્ઝેક્ટ તમને ટાઈમ હું બતાવીશ કે કેટલો ટાઈમ લાગશે, બસ આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. ભક્તો, ઈંટો ઉપર દહીંને પાથરીએ અને જો પાણી નીકાળીએ છીએ તો સૌથી મોટું બેનિફિટ આપણને એ જ મળે છે કે ઓછા ટાઈમની અંદર દહીં છે ક્લિયર થઈ જાય છે. હાલ વીસ મિનિટનો એક્ઝેક્ટ ટાઈમ ગયો છે અને જોઈએ છીએ તો દહીંનો લચકો તૈયાર થવા માંડ્યો છે, પાણી ઓલમોસ્ટ જતું રહ્યું છે અને જો જોતા જ એવું લાગે છે કે આ ક્રીમ હોય, આ દહીં નથી એવું જ લાગે. જુઓ, પાણી બધું જતું રહ્યું છે, મલાઈ જેવું દહીં તૈયાર થઈ ગયું છે. છતાં હજી આપણે દસ મિનિટ વધારે આપીએ છીએ અને અડધો કલાક પછી આપણે આ દહીંને ભેગું કરી અને પછી આપણે આગળની પ્રોસેસ સમજીએ છીએ. તમે પણ અવશ્ય આવી રીતે ટ્રાય કરજો. ભક્તો, અમે શ્રીખંડની અંદર હંમેશાને માટે ખડી સાકર નાખતા હોઈએ છીએ, ખાંડ નથી વાપરતા. તમે પણ ખડી સાકરનો ઉપયોગ કરજો, એનો ટેસ્ટ પણ સારો આવશે અને સ્વાસ્થ્ય માટે પણ એ સારું છે. પ્રિયજનો, ડેરીમાં મળતા શ્રીખંડ એમાં ભરપૂર માત્રામાં સેક્રીન, શુગર, ડુપ્લિકેટ એસેન્સ અને લાંબા સમય સુધી બગડે નહીં એના માટે હાઈલી કેમિકલ્સવાળા પ્રિઝર્વેટિવ્સ નાખેલા હોય છે. અને એની સાબિતી એ હોય છે કે દુકાનનો શ્રીખંડ ખાશો એટલે એ ગળે ચોંટશે, વધારે ગળો લાગશે, ગળું ગળું બળવા લાગશે, ખાધા પછી પાણી બહુ પીવડાવશે અને ગળું બેસી જવું અથવા અચાનક શરદી થઈ જવી અને પેટ ભારે ભારે થઈ જવું, આ બધી કોમન પ્રોબ્લેમ્સ જોવા મળશે. ટૂંકમાં કહું તો સસ્તું અને વગર મહેનતનું ખાશો તો પરિણામ ખરાબ આવશે જ. એના કરતાં હું શીખવું એમ one by one step follow કરી ઘરે જ શ્રીખંડ બનાવો, સોરી aamrkhand બનાવો અને પરિવારને આનંદની સાથે સાથે સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખો. ભક્તો, હાલ અમે એક લીટર દૂધનો શિખંડ બનાવીએ છીએ, aamrkhand બનાવીએ છીએ, જેમાં પોણો કિલો કેરી છે એ આપણે એનો એનો કોન્સન્ટ્રેટ બનાવવાનું છે. મતલબ કે આપણે એને કેરીને જે આગળ ઉકાળીશું. અહીંયા દહીંનું પાણી નીકળી રહ્યું છે, ત્યાં સાઈડમાં આપણે કેરીનો પલ્પ છે એ તૈયાર કરી લઈએ, જે મેઇન વસ્તુ છે. અને હાલ અમે આ બદામ કેરીનો ઉપયોગ કરી રહ્યા છીએ. બજારમાં પાકી કેરી હવે મળવાની શરૂ થઈ ગઈ છે, તો ઠાકોરજીને ધરાવવા માટે મીઠી મીઠી બદામ કેરી લાવ્યા છીએ.
જોકે મને પર્સનલી કેસર કેરી બહુ ગમે છે, પણ કેસર કેરી અવેલેબલ નહોતી. એ હજી વધારે ઉનાળો આવશે, ગરમી વધારે થશે ત્યારે કેસર કેરી આવશે બજારમાં, પણ હાલ બદામ કેરી છે એ મળી છે. તો તમારા બધાની ફરમાઈશ માટે આજે બદામ કેરીનો આપણે aamrkhand તૈયાર કરીએ છીએ. પહેલાં દરેક છાલને પીલ કરી લો અને ત્યારબાદ આપણે એનો પલ્પ છે એ કાઢી લઈએ છીએ. ત્રણ કેરીનો આપણે પલ્પ કાઢ્યો છે, તમે ત્રણની જગ્યાએ ચાર પણ લઈ શકો છો. આપણે aamrkhand જ બનાવીએ છીએ તો કેરીની માત્રા વધારે હશે તો પણ વાંધો નથી, પણ પલ્પ કાઢી અને પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ઝીણું ગ્રાઇન્ડ કરી અને પછી આપણે આગળ ઉકાળીશું. ભક્તો, કેરીને ગ્રાઇન્ડ કરી લીધી છે અને રેસા ન રહે એ પ્રમાણે એકદમ ઝીણું આપણે બારીકથી ગ્રાઇન્ડ કરવાનું છે. હવે એને ઉકળવા માટે રાખી દઈએ છીએ. આનું આપણે કોન્સન્ટ્રેટ બનાવવાનું છે, મતલબ કે આની અંદર જે પાણીનો ભાગ હશે એ બળી જશે. શા માટે આપણે બાળવું જરૂરી છે એ વાત આગળ તમને કહું છું, પણ આની અંદર જ આપણે સાકર નાખી દઈશું અને પણ અઢીસો ગ્રામની માત્રામાં દળેલી સાકર આપણે વાપરીએ છીએ. ભક્તો, કેરીના પલ્પને અને સાકરને ઉકાળવી શા માટે જરૂરી છે? કારણ કે કેરીની અંદર પણ પાણીનો ભાગ હોય છે અને જો સીધે સીધું જ આપણે ગ્રાઇન્ડ કરી અને સીધું જ માવાની અંદર નાખી દઈશું, દહીંની અંદર નાખી દઈશું, તો દહીંનું જે પાણી કાઢ્યું છે એનો કોઈ મતલબ નહીં રહે. તો શ્રીખંડને આપણે સરસ બનાવવો છે અને એકદમ ઓરિજિનલ જેવો બનાવવો છે, તો એના માટે કેરીની અંદર જે પાણીનો ભાગ છે એને પણ બાળવો જરૂરી છે. તો આપણે ઉકાળીશું સરસ અને સાકરને મિક્સ કરીશું તો દરેક પાણી બળી જશે અને આખીરમાં કેરીનું કોન્સન્ટ્રેટ છે આપણા હાથમાં આવશે અને એ કોન્સન્ટ્રેટ મતલબ કે જે એનો ઘટ્ટ ભાગ છે બસ એ જ આપણને ફ્લેવરનું કામ આપશે. ભક્તો, અમારા સ્ટુડિયોમાં લાઇટ જતી રહી હતી એટલા માટે અમે નેચરલ લાઇટમાં લઈ આવ્યા છીએ સેટઅપને. પણ આપણે ઉકાળીએ છીએ અને મેક્સિમમ પાંચ મિનિટનો ટાઈમ લાગ્યો છે. કેરીના પલ્પને ઉકળતા બહુ વાર નહીં લાગે. જોઈએ છીએ તો હવે ઘાટું થઈ ગયું છે અને હવે આ સ્ટેજ ઉપર આપણે સાકર આપણી જે દળેલી છે અઢીસો ગ્રામની માત્રામાં આપણે લીધી છે. જો આપણે એક લીટર દૂધનો આઈસ્ક્રીમ બનાવીએ છીએ તો અઢીસો ગ્રામ જ સાકર અથવા તો ગળપણ એ નાખવાનું રહેશે, એ વાતને ભૂલશો નહીં. હવે સાકર છે એને થોડીક વાર માટે આપણે ઉકાળતા રહીશું. બહુ વધારે આપણે ઉકાળીશું તો ચાસણી આવવાની શક્યતા રહેશે, એટલે બહુ ઝાઝું આપણે હવે ઉકાળાશે નહીં. એટલે કેરીના પલ્પને આપણે સારી રીતે ઉકાળી લીધો, એનું પાણી મોઇશ્ચર એ ભેજ બળી ગયો છે. હવે હવે સાકરને ખાલી મિક્સ કરી અને આપણે જોઈએ છીએ તો આપણું સરસ મજાનું કેરીનો એક્સટ્રેક્ટ, જેને આપણે કેરીનો પલ્પ કહીએ, તૈયાર થઈ ગયો છે.
ભક્તો, પલ્પની અંદર આપણે સાકર નાખી છે અને ઓલમોસ્ટ બે મિનિટ સુધી ચલાવતા રહ્યા છીએ. તો જોઈએ છે તો ઘટ્ટ પણ થઈ ગયું છે અને પાણીનો ભાગ બળી ગયો છે. હવે આ પલ્પ ગરમ છે અને ઠંડો થવા દેવાનો છે. પણ આ સ્ટેજ ઉપર આપણી પાસે જે કાજુ બદામની કતરણ છે, કિશમિશ છે, જે કંઈ ડ્રાયફ્રૂટ આપણી પાસે હોય એ નાખી શકીએ છીએ. યથારુચિ જેટલા આપણને ગમતા એ પ્રમાણે નાખી ચલાવી લો. ગરમ ગરમની અંદર કાજુ બદામ છે એ પોતે પણ થોડાક ફૂલી જશે. અને હવે આપણે દહીં છે એને આપણે સમેટી લઈએ. ભક્તો, આપણે જે ઈંટો ઉપર ગરણું પાથરી અને દહીંને સૂકવા રાખેલું, હવે અત્યારે અમે એક કલાક પછી જોઈએ છીએ આ, જોકે અડધો કલાક પછી પણ રેડી થઈ જાય છે, પણ લાઇટ જતી રહી હતી એટલે અમારે એસ્ટિમેટ થોડુંક વિખાણું અને ટાઈમ થોડોક વધારે બગડ્યો. તો એક કલાક પછી જોઈએ છે તો આપોઆપ પોપડી છે એ ખુલ્લી થવા માંડી છે, મીન્સ કે પાણી જરા પણ રહ્યું નથી. તો તમે પણ આ પ્રયોગ કરજો, એકદમ સક્સેસફુલ છે. અડધો કલાકની અંદર તો દહીંનું પાણી છે એ શોષાઈ જતું હોય છે, કારણ કે ઈંટને પાણી શોષવાનો સ્વભાવ છે. તો ઝડપથી શ્રીખંડ aamrkhand તૈયાર થશે તમે આવી રીતે કરશો તો. અને જો તમે કરો અને તમને લાગે કે બરાબર છે તો અવશ્ય કોમેન્ટમાં આવી અને જય સ્વામિનારાયણ લખજો, જય શ્રી કૃષ્ણ લખજો, તો અમને એમ થશે કે આપણો પ્રયોગ છે એ સફળ થયો. ભક્તો, આપણો અહીંયા કેરીનો પલ્પ સાકરના મિશ્રણ સાથે અહીંયા ઠંડો થઈ રહ્યો છે. કાજુ બદામ ઇત્યાદિ આપણે અંદર નાખ્યું છે. આપણી પાસે જે એલચીનો પાવડર છે એ આપણો જે અહીંયા દહીંનો માવો તૈયાર થયો છે એ આપણે સ્વાદ અનુસાર અડધી ચમચી એલચીનો પાવડર નાખીએ છીએ. આખી એલચીના દાણા પણ સારા લાગતા હોય છે અને જાયફળનો પાવડર પણ આની અંદર બહુ સારો લાગતો હોય છે. મૂળ તો હવે દહીંનો જે આ પલ્પ છે એ તૈયાર થયો છે અને આપણે સારી રીતે મસળી નાખવાનો છે. ગળણીની અંદર અથવા તો ઝીણી જાળીમાં એને ચાળવો જરૂરી નથી. અમે સંતો એવી રીતે કરતા નથી હોતા, કારણ કે મને એમ લાગે છે કે એવી જરૂર નથી. બાકી તમે ઈચ્છો તો તમે કરી શકો છો. બાકી નોર્મલ આવી રીતે બટેકાનું જે સ્મેશર હોય છે એની એના દ્વારા પણ આપણે સારી રીતે એને મિક્સ કરી શકતા હોઈએ છીએ. અને હજી એ આ પલ્પ સાથે મિક્સ મિક્સ થશે એટલે એ જેટલું જોઈએ છે એટલું થીક આપણે કરી દઈશું. એટલે બહુ ઝાઝું આમાં આને વધારે ઓલું કરવાની જરૂર નથી હોતી. ભક્તો, એક કલાક પછી જોઈએ છીએ તો આપણું આ હેંકડ છે એ બહુ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. જુઓ તો માવા જેવું લાગે છે. અને હવે આપણી પાસે જે આપણી કેરીનો પલ્પ છે એ આપણે મિક્સ કરીએ છીએ. તમે સ્ક્વીઝરથી પણ કરી શકો છો, મારી જોડે નથી એટલે હું હાથથી કરું છું, એ બદલ માફી માગું છું. પણ આમ્રખંડને સારી રીતે મિક્સ કરવું જરૂરી છે. બે મિનિટ સુધી ફેટતા રહીશું આવી રીતે, તો બહુ જ સરસ મિક્સ થઈ જશે અને કેરીનો જે એસેન્સ છે, ફ્લેવર છે, એ આપણા આમ્રખંડની અંદર મિક્સ થઈ જશે. જુઓ, આ એકદમ નેચરલ કલર છે. આમાં આપણે એક અડધા ટકાનો બી કલર કોઈ પણ ઉપયોગ કર્યો નથી. નેચરલ જે કેરીનો રંગ હોય એ જ રંગ છે. આમાં આપણે કેસર પણ નાખ્યું નથી અને ઇવન બીજી કોઈ પણ પ્રકારનું ફ્લેવર કે બીજી કોઈ પ્રકારનો રંગ છે એ નાખ્યો નથી. અને જોઈએ છીએ તો વિધાઉટ રંગ પણ, વિધાઉટ પ્રિઝર્વેટિવ, બીજા કોઈ એસેન્સ વગર પણ આપણો aamrkhand મીન્સ કે શ્રીખંડનો મોટો ભાઈ બનીને તૈયાર છે. આવી રીતે એને એકથી દોઢ મિનિટ સુધી ફેટતા રહીશું આવી રીતે, તો એ સરસ ફૂલી જશે અને આમ જોવામાં આઈસ્ક્રીમ જેવો લાગશે. પણ છેલ્લી શરત એ રહેશે કે ફ્રીજમાં મૂકી દેવો અને બેથી ત્રણ કલાક સુધી ઠંડો થશે પછી ઠાકોરજીને થાળ ધરાવી અને પછી આપણે જમવામાં ઉપયોગ કરી શકીએ છીએ. છેલ્લી મારી શરત પ્રમાણે જે કંઈ ઘરમાં બનાવો એ ભગવાનને ભોગ અવશ્ય લગાવજો, પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ ફરીવાર એક નવી સાત્વિક રેસિપી સાથે.